તળાવ છે મિત્રો. સાપુતારાનો નજારો. કેટલા મિત્રો સાપુતારા આવ્યા છે, જરા કોમેન્ટ કરીને કહેજો મને. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે સાપુતારા. તમે જોઈ શકો છો સાપુતારા.
લાય લાય લાય.
હા, ચાલો મિત્રો, સાપુતારામાં. આ છે સાપુતારા. વિશ્વ દર્શન જોઈ લો મિત્રો, આ સાપુતારા. ઉનાળાના વેકેશનમાં તમારા બાળકોને લઈને સાપુતારા ફરવા આવો. ખૂબ ઠંડી હવા. અહીંયા કટલેરીની બજાર છે. જોઈ લો. Saputara area development association, Saputara, જિલ્લો ડાંગ. આ મિત્ર છે ગાર્ડન છે બાળકો માટે. ખૂબ મજા આવે એવું છે સાપુતારા. આ મિત્રો બાળકોને રમવા માટેનો ગાર્ડન છે. ફૂલ ફેસિલિટી જોઈ શકો છો.
આગળ છે ને.
આ હિંચકા છે. જોઈ લો. સાપુતારાનો ગાર્ડન. જોઈ લો, અહીંયા આ છોકરી કરે.
આપણે કરાય. એમાં કાંઈ ન
આ ઉપરથી ચાલવાનું.
હા, એટલે કાંઈ ધંધો ન કરાય, ખાલી આટો મારી નીકળી જવાય. એ પૈસા હોય ને તો કે આપણે ઈસે કે પૈસા લે હે.
આ કંઈક અલગ જ છે, પાણીમાં તરે એવું ગોળ ગોળ ફરવાનું બચાવ માટે બાળકોને. જોઈ લો મિત્રો, અહીંયા વાંસની બનાવટી.
આ છે સાપુતારાની બજાર. મિત્રો, વિડીયો અંત સુધી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર જરૂરથી કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળે. જોઈ લો, આ સાયકલ, આ બાળકો માટે રમવા માટે ગાડી, આ બેટરીવાળી ગાડી, બેટરીવાળી હોય ને ગાડી, બેટરીવાળી છે ને.
ટિકિટ તો બધાય છે સુરા, અહીંયા બધાય ટિકિટ તો છે જ.
અહીંયા સંપર્ક. આ છે તળાવ પોઈન્ટ ગન. ઉનાળો છે પણ ઠંડી હવા બહુ આવે. તળાવ હુડકામાં બેહવાની 20 રૂપિયા ટિકિટ છે. અહીંયા લખેલું 20 રૂપિયા ટિકિટ. અને આ તળાવ છે. તળાવમાં બોટની અંદર બેસવાનું. સબસ્ક્રાઈબ મિત્ર મળી ગયા હતા આપણને. હા, આ હુડકામાં બેહીને જવાનું. આવી રીતે હુડકામાં બેસે પછી ફરાવે, અહીંથી જવાનું. સામે દેખાય ટેબલ પોઈન્ટ. આ ટેબલ પોઈન્ટ છે. અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. આ તો તળાવ ગાર્ડન. અહીંયા કાગડા કેરી વેચે. આ સાપુતારાનો રાતનો નજારો જોવો તો. જોઈ લો મિત્રો, અહીંનો વ્યૂ તળાવનો.
આપણે આવી છીએ અમે, હજી વાર છે ને પણ.
હાલો મિત્રો, અમે જઈએ છીએ હવે જમવા માટે. હોટલમાં એક રૂમ રાખી છે. આ તળાવનો વ્યૂ છે, સાપુતારાનું તળાવ. કોણ કોણ સાપુતારા આવ્યા, જરાક કોમેન્ટ તો કરજો. અમે દેખાય ઉપર નીચે ટેબલ બોય. કાળા ઉનાળા ઠંડી લાગે છે. અહીંયા મિત્ર બધા રેસ્ટોરન્ટ બહારથી આવે છે. Jai Jalaram Kathiawadi hotel, Gujarati, Punjabi, Chinese, South Indian, pav bhaji. આ હોટલમાં જમવાનું સાપુતારા. મિત્રો, ફાઇનલી સાંજના 9 વાગ્યા છે. આ હોટલમાં અમે જઈમાં, લક્ષ્મી રેસ્ટોરન્ટ. બધા વીઆઈપી માણસો જ આવે અહીંયા, તમે જોવો, ટુરન્સ લોકો બધા, બધી ફોર વ્હીલર. પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ, કાઠિયાવાડી. તમને બતાવું, બધા વીઆઈપી માણસો આવે આમાં જમવા માટે. પંજાબી થાળી, ચાઇનીઝ થાળી, સાઉથ ઇન્ડિયન, ગરમા ગરમ નાસ્તો, ગુજરાતી. રાતના વાગ્યા છે 10 ને આ છે સાપુતારાની બજાર. સાપુતારાની બજાર, આ બધી હોટલું છે.
અહીંયા મિત્રો આ બધી હોટલો, રેસ્ટોરન્ટ, બધી શુદ્ધ શાકાહારી, Kathiawadi restaurant, Sai restaurant.
Good morning friend. સવાર સવારના વ્યૂ તમે જુઓ. સવારના વાગ્યા છે 6:30. હા, જુઓ, સવારમાં કાગળિયાવાળા નીકળ્યા છે, કોઈ નથી, બધા હોતા. આ સામે દેખાય તેમાં આપણે હુતા હતા. આપણા મિત્રની છે આ. બાકી રૂમ રાખવા જાય તો અહીંયા ભાડા બહુ વધારે છે, 1500થી 5-5 હજાર સુધીના ભાડા છે. તો
સવારનો સમય છે ને કાકા જો ફાફડા ગાંઠિયા બનાવે. હા કાકા, ફાફડા ગાંઠિયા બનાવો ને. આ છે રસોડું, જલારામ રેસ્ટોરન્ટનું રસોડું.
ગરમા ગરમ ચાય બને છે. Anjali veg restaurant. આ દેખાય શું છે? વાદળ છે કે શું છે? કે ઝાકળ કહેવાય? ડુંગરો દટાઈ ગયો બધો.
વન ચેતના કેન્દ્ર, ગીરી મથક, સાપુતારા, દક્ષિણ ડાંગ વન વિભાગ. આ મિત્ર છે ફોરેસ્ટ વિભાગ, ફોરેસ્ટ રેસ્ટ હાઉસ પ્રવેશ નિધાન. જોઈ લ્યો મિત્ર, સવારનો નજારો તમે જુઓ, વાદળથી ઘેરાઈ ગયેલું, જેમ ચોમાસું હોય એવું. આ છોકરા બધા રમે છે સવાર સવારમાં,
બહુ મજા આવે.
બહુ મજા આવે.
જોવા નથી ગયા, પેશાબ કરવા ગયા.
ઠંડો ઠંડો પવન, કાળો ઉનાળો છે પણ એવું લાગે ચોમાસું હોય એવું. જા કાજુનું ઝાડવું,
હે?
કાજુનું ઝાડ છે, જા કાજુ કાજુ.
શેનું કાજુ? જા જા હવે.
હું જા જા. આ ઉપર મિત્રો દેખાય ટેપર પોઈન્ટ છે.
અહીંયા આવે તારા માળાના રોગ ભૈયા જાય.
આ જોઈ લ્યો, આ ડુંગરા ઉપર વાદળ આવી ગયા છે.
લઈ લે આખો નજારો લઈ લે સુરા.
વાદળા ફોટા.